કાંકરેજના રાજવિદ્યા આશ્રમ કુવારવા ખાતે રાવળદેવ સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. કાંકરેજી પરગણા રાવળદેવ સમાજ દ્વારા ગતરોજ તારીખ ત્રીસ નવેમ્બરને રવિવારના રોજ કાંકરેજ તાલુકાના કુવારવા ખાતે રાજવિદ્યા આશ્રમમાં વિશાળ પટાંગણમાં પ્રથમ ઇનામ વિતરણ કાર્યક્રમ બે હજાર પચીસ અંતર્ગત કાંકરેજી પરગણાના રાવળદેવ સમાજના તેજસ્વી તારલાઓ સહિત નિવૃત્ત તથા વયનિવૃત્ત કર્મચારીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ આશ્રમના મહાત્મા શ્રી કરુણાનંદજી મહારાજ, પરમ પૂજ્ય સેદારામ મહારાજ ટીંબાચુડી, પરમ પૂજ્ય નનીરામ મહારાજ સરિયદ, પરમ પૂજ્ય કાંતિરામ મહારાજ ઇન્દ્રમણા વગેરે સંત મહાત્માઓની છત્રછાયા અને આશીર્વચન હેઠળ રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી અને કાંકરેજ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર, ગુજરાત રાજ્ય રાવળ યોગી ઉત્તેજક મંડળના પ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ એ રાવળ, જોગમાયા ફાઉન્ડેશન ગુજરાતના પ્રમુખ શ્રી ડાયાભાઈ એચ રાવળ સહિત ગુજરાત રાજ્ય રાવળદેવ સમાજના પ્રમુખ શ્રી ડૉક્ટર દિનેશભાઈ બટુઆ, નવપરગણા રાવળદેવ સમાજના પ્રમુખ શ્રી રમેશભાઈ નાભાણી, એનટીડીએનટી નવપરગણા રાવળદેવ સમાજના પૂર્વ પ્રમુખ શ્રી દાનાભાઈ અઢેચિયા, મહેન્દ્રભાઈ પી રાવળ બલોલ, નવપરગણા રાવળદેવ સમાજના પૂર્વ પ્રમુખ શ્રી નાગજીભાઈ બબાસણિયા, પરસોત્તમભાઈ કુણઘેરિયા થરા, સમાજ અગ્રણી રેવાભાઈ મહારાજ વડનાથાણી, મુકેશભાઈ કાનાણી પાટણ, રાવળ વિકાસ મંચ પાટણ પ્રમુખ શ્રી ડીકે રાવળ, વીરચંદભાઈ વાવડિયા ડીસા સહિત કાંકરેજી પરગણા રાવળદેવ સમાજના તમામ સામાજિક આગેવાનો અને વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજના સેવાભાવી દાતાશ્રીઓ દ્વારા વિવિધ દાન સાથે રોકડ રકમનું દાન આપી ઉત્સાહપૂર્વક દાનની સરવાણી વહાવવામાં આવી હતી. આ પ્રસંગે ભોજન પ્રસાદીના દાતા તરીકેનો લાભ ચંદુભાઈ બુવાજી વડાવાળા દ્વારા લેવામાં આવ્યો હતો. વહેલી સવારે નવ કલાકે દીપ પ્રાગટ્યથી શરૂ થયેલ આ કાર્યક્રમ પ્રસંગે પ્રાર્થના ગીત, સ્વાગત ગીત અને શાબ્દિક સ્વાગત સાથે ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેજસ્વી તારલાઓને વિવિધ શૈક્ષણિક કીટ સહિત ટ્રોફી અને શિલ્ડ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે સમાજના નિવૃત્ત તથા નવનિયુક્ત કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સર્વેને આશ્રમના પરમ પૂજ્ય મહાત્મા શ્રી કરુણાનંદજી મહારાજ દ્વારા શુભાશીષ પાઠવવામાં આવ્યા હતા. કાંકરેજી રાવળદેવ સમાજના પરગણાના આ અદ્ભુત કાર્યને સફળ બનાવવા માટે ગુરુગણ વશરામભાઈ જસાલિયા થરા, શૈલેષભાઈ બબાસણિયા વડા, સ્વ નટવરભાઈ વડનાથાણી મેડકોલ, ભગવાનભાઈ બબાસણિયા વડા, અંબારામભાઈ ડભાળા શિહોરી સહિત કાર્યકર્તાઓની યુવા ટીમ ઉમેદભાઈ પડદ ભદ્રેવાડી, અશોકભાઈ કુણગેરિયા જાખેલ, મુકેશભાઈ વડનાથાણી ગોલવી, બચુભાઈ નરમળ માનપુર, તળજાભાઈ ઢાકટા રાનેર, લાખાભાઈ વડનાથાણી છત્રાડા, જોધાભાઈ ડોડિયા થરા, સુરેશભાઈ ડભાળા ભીલડી, રમેશભાઈ વસૈયા ખીમાણા, પ્રકાશભાઈ ખારાણી કાકર, હમીરભાઈ કસરા, કીર્તિભાઈ ડોડિયા સવપુરા, શ્રવણભાઈ ડુંગરાસણ, પ્રતાપભાઈ ડભાળા ભીલડી, રણછોડભાઈ મેડકોલ, લવજીભાઈ ઉમરી, કિશનભાઈ શિહોરી, શ્રવણભાઈ ખારાણી કાકર, વિપુલભાઈ આકોલી સહિત શિવવંશી યુવા ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. જો કે વહેલી સવારે નવ વાગે શરૂ થયેલ આ સન્માન સમારોહ કાર્યક્રમ સતત સાત કલાક સુધી ચાલ્યો હતો. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો સહકાર. સમાજના વિકાસના ઉમદા હેતુથી યોજાયેલ આ કાર્યક્રમમાં ઘણી જ વિશાળ બહોળી સંખ્યામાં કાંકરેજી પરગણાના રાવળ યોગી સમાજનો સમુદાય ઉમટી પડ્યો હતો અને સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને સમાજ શિક્ષિત બને તેવા પ્રયાસો થકી પોતાના વક્તવ્યમાં સુંદર ભાષણ આપી સમાજને શિક્ષણ પ્રત્યે જાગૃત થવા અપીલ કરી પ્રેરણા આપી હતી. Report Ketan Vasaiya, L T V Gujarat.